હેલો ફ્રેન્ડ્સ, તો આજનો વિડીયો છે ગુજરાતી વ્યાકરણના સમાસને લગતો, જેમાં આજે સમાસ આપણે ખૂબ જ સરળ ભાષામાં અને ઝડપથી શીખીશું. તો મિત્રો, આપણો પહેલો શબ્દ છે માતા પિતા. મિત્રો, જ્યારે કોઈ પણ શબ્દ અથવા કે અન્ય શબ્દથી જોડાયેલો હોય ત્યારે તેને આપણે દ્વંદ્વ સમાસ કહીએ છીએ. કે માતા અને પિતા, ભાઈ અને બહેન, જ્યારે કોઈ શબ્દ અન્ય શબ્દથી જોડાય ત્યારે તેને આપણે દ્વંદ્વ સમાસ કહીએ છીએ. ત્યારબાદ છે પંચરત્ન. જ્યારે કોઈ શબ્દની અંદર અંક આવેલો હોય ત્યારે તેને આપણે દ્વિગુ સમાસ કહીએ છીએ. પંચરત્ન એટલે કે પાંચ રત્નો, નવરાત્રી કે નવરાત્રીનો સમૂહ, એટલે કે જ્યારે કોઈ પણ શબ્દની અંદર અંક આવે ત્યારે તેને આપણે દ્વિગુ સમાસ કહીએ છીએ. ત્યારબાદ છે રાજપુરુષ. મિત્રો, જ્યારે કોઈ શબ્દમાં બીજો શબ્દ મુખ્ય હોય અને પ્રથમ શબ્દ બીજા શબ્દ સાથે સંબંધ દર્શાવતો હોય ત્યારે તેને તત્પુરુષ સમાસ કહે છે. એટલે કે મિત્રો, આમાં તમે જોવો છો રાજપુરુષ, તો રાજપુરુષમાં પુરુષ એ મુખ્ય શબ્દ છે, પણ રાજ એટલે કે રાજાનો પુરુષ, પુરુષ છે પણ કોણ છે? રાજાનો પુરુષ, એટલે કે રાજ એ સંબંધ દર્શાવે છે. એ જ રીતે રાજમહેલ, તો કે મહેલ છે પણ કોનો છે? રાજાનો મહેલ છે. એટલે કે એક શબ્દ બીજા શબ્દ સાથે સંબંધ દર્શાવે છે, તેને શું કહીશું આપણે? તત્પુરુષ સમાસ. એ જ રીતે આગળ વધીએ મિત્રો, નીલકમલ. જ્યારે કોઈ શબ્દ વિશેષણ અને વિશેષ્યના સંબંધથી જોડાયેલા હોય તેને આપણે કહીએ છીએ કર્મધારય સમાસ. એટલે કે મિત્રો, એક શબ્દ વિશેષણ છે અને બીજો શબ્દ વિશેષ્ય. અહીંયા તમે જોવો છો નીલકમલ, એટલે કે કમલ એ વિશેષ્ય છે, એટલે કે મુખ્ય શબ્દ છે, અને નીલ એટલે કે વિશેષણ, એટલે કે શબ્દના અર્થમાં વધારો કરનાર. એટલે કે કમળ છે પણ કેવું છે કે નીલું, એટલે કે આકાશ જેવું વાદળી, એટલે કે નીલું. કમળ છે પણ કેવું છે? નીલું, એટલે કે અર્થમાં વધારો કરે છે, તો તેને આપણે શું કહીશું? કર્મધારય સમાસ. એ જ રીતે આગળ વધીએ મિત્રો, ચંદ્રમુખી. જ્યારે કોઈ શબ્દ બે વ્યક્તિ સિવાય ત્રીજા ત્રાહિત વ્યક્તિ માટે વાપરવામાં આવતો હોય ત્યારે તેને કહીએ છીએ બહુવ્રીહી સમાસ. એટલે કે ચંદ્રમુખી એટલે ચંદ્ર જેવું મુખ ધરાવનાર, એટલે કે કોઈ બે વ્યક્તિ વાત કરતા હોય કે પેલી સ્ત્રી ચંદ્ર જેવું મુખ, એટલે કે ચંદ્રમુખી છે, એટલે કે ચંદ્ર જેવું મુખ ધરાવનાર છે, એટલે કે કોઈ શબ્દ ત્રાહિત વ્યક્તિ માટે વાપરવામાં આવતો હોય ત્યારે તેને કહીએ છીએ બહુવ્રીહી સમાસ. એ જ રીતે છેલ્લું છે ઉપરાંત.
મિત્રો, જ્યારે કોઈ શબ્દમાં અવ્યય દર્શાવવામાં આવે, એટલે કે સમય અથવા સ્થાન દર્શાવવામાં આવે, તો તેને આપણે અવ્યયી ભાવ સમાસ, અવ્યયી ભાવ સમાસ. એટલે કે મિત્રો અહીંયા ઉપરાંત, તો કે ઉપરાંતમાં બે શબ્દો છે, ઉપર વત્તા અંતે, એટલે કે અંતે એમાં સમય દર્શાવે છે. એટલે કે ઉપરાંતમાં અંતે એટલે સમય, કે આપણે કીધું ને સમય અથવા સ્થાન દર્શાવતું હોય તો તેને આપણે અવ્યયી ભાવ સમાસ કહીએ છીએ. તો અહીંયા ઉપરાંતનો અર્થ થાય છે બાદમાં અથવા પછી, એટલે કે સમય દર્શાવે છે, કે જેને આપણે અવ્યયી ભાવ સમાસ કહીએ છીએ. આશા રાખું છું મિત્રો કે આ વિડીયોમાં તમે સમાસ ખૂબ જ સરળતાથી સમજી શક્યા હશો. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.